પાત્રતા ધરાવનાર વ્યક્તિને દાન આપો. મારી પાસે સો રૂપિયા હોય તો તે બધા આપી દઉં એ ગુણ ખરો, પણ અવગુણ થઈ ગયો ગણાય. કોઈને પૈસા આપવા મદદ કરવી એ સારું છે, પણ એ સંસારમાં મળેલા જીવોના પાલનના ભોગે નહીં. તમને મળેલા નિમિત્તો કુટુંબની, જો તમે વેપારી હો તો તમારા માણસોની, અન્ય લેણદેણની જવાબદારી પહેલાં નિભાવો. એવે વખતે અપરિગ્રહ ધર્મ નથી, પરિગ્રહ ધર્મ છે. જરૂર જેટલું માણસે પાસે રાખવું જ જોઈએ. આ વાત કોઈ સમજતા નથી. આપવાની તો ટેવ પાડવી, પણ આપતી વખતે પાત્રની યોગ્યતા જોવી. જો તેવું જોવા દાનત કેળવીશું તો પાત્ર જરૂર મળી રહેશે. સંસાર વ્યવહારમાં આપણે આપીએ કે નહીં આપીએ, આપવું જ પડે છે. કોઈ મુશ્કેલીમાં આવી પડે તો પણ આપવું પડે છે. તો તેમ આપવું કે ઘસાવવું એ પ્રેમ ઉમળકાથી કરવું. જે કરીએ તે આપણા પોતાના માટે છે એમ માનીને કોઈ પણ કામ કરીએ તો તે ઉત્તમ છે. હરિ ઓમ.